નમસ્કાર ખેડૂત, મગફળીમાં કોરાથી મગફળી વાવી અને પાણી મૂકવામાં આવેલું હતું. દવા કોઈપણ જાતની દવાનો છંટકાવ કરેલો ન હતો, જેથી કરી અને નિંદામણ થઈ ગયું હતું. નિંદામણમાં પણ કેવું અટાળી, જે તમે કદાચ જુદું કહેતા હશો, અમારે અહીંયા અટાળી કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો પાણીવાળી જાત આવે છે, આ એકદમ વળી જાય, પરંતુ આની અંદર પરમ દિવસે દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે, પરમ દિવસે ખેડૂત મિત્રો, અને ભેજ પણ ઓછો હતો. જોકે એના પછી વરસાદ આવ્યો, સાથે સ્ટીકર લેવામાં આવ્યું હતું, એ દિવસ સાંજે વરસાદ આવ્યો છંટકાવ પછી. તો આજે ત્રીજો દિવસ છે અને દવા કઈ છંટકાવ કર્યો છે એ પણ હું તમને જણાવી દઉં. પણ એના પહેલાં જો તમે વિડીયો પર નવા ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરજો ખેડૂત મિત્રો. તો તમને જણાવી દઉં કે આ ખેતરમાં આપ જોઈ શકો છો આ વેલડી કે જે કોઈ પણ દવાથી જતી નથી, નથી સકેતથી જતી નથી, પટેલાથી જતી નથી, ફિજી ફ્લેક્સથી પણ બળવામાં આવે છે પણ પાછી વળે છે. આપ જોઈ શકો છો કે આ દવાના કારણે આ વેલડી પણ બળી ગઈ છે અને આજે ત્રીજો જ દિવસ છે. ખાસ તો એ જોવાનું છે કે આજે ત્રીજો દિવસ છે અને આ અટાળી એ બળી ગઈ છે અને મગફળી જે દેખાતી જ નથી એ હવે આ તમે જોઈ શકો છો ચાસ દેખાવા માંડ્યા છે, કારણ કે આની અંદર બિલકુલ દટાઈ ગયેલી હતી અટાળીથી. તો ખેડૂત મિત્રો, ત્રીજા જ દિવસે રિઝલ્ટ સારું છે અને તમે મગફળીમાં ઉપયોગ કરી શકો છો. અને આ છંટકાવ છંટકાવના કેટલા દિવસ છે છંટકાવ કર્યો એ પણ તમને જણાવી દઉં. પંદર દિવસની મગફળી હતી એ છંટકાવ કરી દીધો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, પંદર દિવસની મગફળી છંટકાવ કર્યો છે, પરંતુ મગફળીને અસર ખાસ અત્યારે થઈ નથી ખેડૂત મિત્રો. પરંતુ જે નિંદામણ છે એ બળવા લાગ્યું છે અને દવાનું નામ ખેડૂત મિત્રો નવું જ આવ્યું છે આ સાલ, કે જે ધાનુકા કંપનીનું છે પર્જ, કે જે ચારસો ગ્રામના ચારસો એમએલના પેકિંગમાં પણ આવે છે અને લીટરમાં પણ આવે છે, જેનું નામ છે પર્જ. તો આ એનું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો, કે જેની કિંમત એક લીટરના તમે કેશમાં લેવા જશો તો ત્રેવીસોથી ચોવીસોની આજુબાજુમાં પડશે પચીસ પંપની, અને દસ પંપની લેવા જશો તો હજાર રૂપિયા જે સકેતના ભાવમાં પડતી હોય છે ખેડૂત મિત્રો. તો આપ જોઈ શકો છો આવી પોઝિશન હતી ખેડૂત મિત્રો, પરંતુ હવે આપ જોઈ શકો છો બળવાનું ચાલુ થઈ ગયું છે. આજે ત્રીજો દિવસ છે કે અઠવાડિયે બળી રહેશે એવું નથી ખેડૂત મિત્રો, ત્રીજો દિવસ છે. તો ખેડૂત મિત્રો, પરનો તમારે છંટકાવ કરવો હોય મગફળી સોયાબીનમાં તો તમે કરી શકો છો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.